નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારત વર્ષમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી અનામત મામલે તાજેતરમાં કરાયેલા નિર્ણયનો હવે વિરોધ થઈ રહ્યો છે, જેમાં ભિલોડા, શામળાજી સહિતના અનેક વિસ્તારોમાં ચુસ્ત બંધ પાડી વિરોધ કરાયો છે. એસટી એસસી સમુદાય દ્વારા આગામી સમયમાં સુપ્રીમ કોર્ટ દ્વારા નોન ક્રિમિલિયર સહિત એસટી એસસી અનામતમાં ફેરફાર કરવા મામલે નિર્ણય કરાય એના પગલે આજે ભારત બંધનું એલાન અપાયું હતું, જેમાં ભિલોડા, શામળાજી સહિતના અનેક વિસ્તારમાં ભારત બંધના એલાનને ચુસ્ત સમર્થન મળી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા, શામળાજી સહિતના જિલ્લાના અનેક વિસ્તારોમાં આજે ભારત બંધના એલાનને વ્યાપક જનસમર્થન મળ્યું છે, જે અંતર્ગત આજે સવારથી જ એસટી એસસીના વિવિધ જૂથો દ્વારા એક જાહેર રેલી યોજવામાં આવી હતી. તેમજ જાહેર રેલીઓ યોજી બજારો સ્વયંભૂ બંધ રહ્યા હતા. જોકે સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી વર્ગમાં નોન ક્રિમિલિયર રજૂ કરવા જેવા ફેરફારો સૂચવાયા છે, જેના વિરોધમાં આજે સવારથી જ અરવલ્લી જિલ્લાના ભિલોડા, શામળાજી સહિતના અનેક વિસ્તારમાં લોકોએ સ્વેચ્છાએ બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. તેમજ એસટી એસસી અનામત મામલે આગામી સમયમાં બંધારણમાં ફેરફાર થવાના મામલે ભારે રોષ દર્શાવ્યો હતો. આ અંગે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ, એસસી સમાજ સહિતના અનેક સંસ્થાઓ દ્વારા બંધ માટે અપીલ પણ કરાઈ હતી. ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો 13 સપ્ટેમ્બરે ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે એસસી એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.